તો બીજી તરફ આગામી સમયમાં યોજાનારી લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે, જેથી શહેરમાંથી રાજકીય પક્ષોના હોર્ડિંગ્સ, બેનર્સ દૂર કરવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે, જેથી હવે કોઈપણ જાતની પરિયોજના કે યોજનાનું શિલારોપણ કરી શકાશે નહીં અથવા ઉદ્ઘાટન લોકાર્પણ કરી શકાશે નહીં. વિશ્રામગૃહ, ડાક બંગલા અને સરકારી રહેણાંકોને ચૂંટણી વિષયક હેતુ માટે ઉપયોગ કરી શકાશે નહીં. રાજકીય પક્ષોના સભ્યોની પ્રાસંગિક મિટિંગને તેમાં મંજૂરી આપી શકાશે નહીં. ભારતના ચૂંટણી આયોગ, નવી દિલ્હીની વેબસાઇટ પર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને પ્રેસ not અને આચારસંહિતા અન્વયે મૂળ સૂચનાઓ અંગ્રેજીમાં મૂકવામાં આવેલ છે. આચારસંહિતા અમલમાં આવતા બેનર, હોર્ડિંગ્સ, ઝંડી, પોસ્ટર, ભીત લખાણો તેમજ કટઆઉટ વગેરે દૂર કરવાની કામગીરી શરૂ કરવા માટે સંબંધિત નોડલ અધિકારી આચારસંહિતાને સૂચના આપવામાં આવેલ છે. અત્યાર સુધી ખાનગી અને સરકારી મકાનો પર પાંચસો જેટલા બેનર, વોલ પેઇન્ટિંગ દૂર કરાયા છે અને આ કામગીરી હજુ પણ ચાલુ છે. આચારસંહિતાના અમલ અર્થે નોડલ ઓફિસર તથા તેમના મદદનીશની નિમણૂક કરવામાં આવી છે. ચૂંટણી ખર્ચ દેખરેખની ટીમની નિમણૂક કરેલ છે. સ્ટેટિક સર્વેલન્સ ટીમ તારીખ બાર એપ્રિલથી કાર્યરત કરવામાં આવશે, જ્યારે ફ્લાઇંગ સ્ક્વોડ તારીખ સોળ માર્ચથી શરૂ કરવામાં આવેલ છે. નોડલ ઓફિસર ફોર એક્સપેન્ડિચર તરીકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પોરબંદરને નિયુક્ત કરવામાં આવેલ છે. લોકસભા ચૂંટણીમાં ચૂંટણી લડતા ઉમેદવારને ખર્ચ કરવાની મર્યાદા વધુમાં વધુ રૂપિયા પંચાણું લાખ નક્કી થયેલ છે. વિધાનસભા પેટા ચૂંટણીમાં ચૂંટણી લડતા ઉમેદવારોને ખર્ચ કરવાની મર્યાદા વધુમાં વધુ રૂપિયા ચાલીસ લાખ નક્કી થયેલ છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે જિલ્લા કક્ષાએ round the clock control room શરૂ કરાયું છે, જેના ટોલ ફ્રી નંબર ઓગણીસ પચાસ છે. સોશિયલ મીડિયામાં ફેલાતા ફેક ન્યૂઝ બાબતે અંકુશ લાવવા તથા મતદારોને ફેક ન્યૂઝને કારણે ગેરમાર્ગે ન દોરાય તે માટે વ્યવસ્થા કરી નોડલ અધિકારીની નિમણૂક કરાઈ છે. આચારસંહિતા ભંગની ફરિયાદ બાબતે લાઈવ વિડીયો કે લાઈવ ફોટોગ્રાફ્સ સાથે પણ સી વિજિલ પોર્ટલ પર ફરિયાદ કરી શકાશે. આ મીડિયા સાથેની આજની બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી કેતન ઠક્કર, એસપી ભગીરથસિંહ જાડેજા, અધિક કલેક્ટર રાયજાદા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી હિરલ દેસાઈ અને સહાયક માહિતી નિયામક નરેશ મહેતા તેમજ સિનિયર મીડિયા કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.